એમ નથી સાહેબ, અમે જાહેરનામું તમે કહો છો તો સાહેબ હવે અમારે અમે કરવાનું શું?
એના માટે ન્યાયિક રસ્તાઓ ઘણા બધા છે.
અમે એમ નથી સાહેબ, અમે એક જાહેરનામા બદલ તમે અમારો ગુનો
જો મારે સાંભળો, હું એમ કહું, કાલે આપે કોર્ટનો રજૂઆત કરી તો કોર્ટે કીધું કે આપો, બરાબર છે, આપે ત્યાં કાર્યવાહી કરવા માટે આપ્યું છે, તો પછી એ રીતે જે રીતે ન્યાયિક કાર્યવાહી આપ જે રીતે ચાલે છે એ કરાવો.
હા હા પણ એમ એમ નથી સાહેબ, અમે ન્યાયિક ક્યારેક તમે પચાસ મીટરની ત્રિજ્યામાં અમને બાર બે કીધું, તમે સાહેબ બાર પણ એમ નથી.
પણ આખું જાહેરનામું બીજું એટલે મીન્સ કે એ જે તમારું જાહેરનામું
હવે સ્ટાર્ટ સ્ટાર્ટિંગમાં તમે સાહેબ બીજું બીજું આ
ચાલુ અનશન દરમિયાન સાહેબ જાહેરનામું બહાર પડ્યું તો
એ
સાહેબ વ્યાજબી થોડું.
અમે શું
જાહેરનામું છે ને નરેશભાઈ, એ અલગ હતું, એ પચાસ મીટરનું હતું. બીજું જે ગઈકાલે બહાર પડ્યું છે ને આગળ જિલ્લાનું બહાર પડ્યું છે કલેક્ટર સાહેબ.
હા, એટલે એટલે જો સાહેબ અમારું આંદોલન ચાલુ છે, અમે કોઈ નવું આંદોલન કર્યું નથી, બરોબર છે?
તમારી સાચી છે,
તો સાહેબ હવે આ અમારું આંદોલન તોડવાની એક સાજિશ છે સાહેબ.
ના ના એવું નથી, પણ તમારી વાત સાચી છે, તમે કહો છો એમ કે તમારું આંદોલન ચાલતું હતું, પણ પચાસ મીટર પણ કાલ કલેક્ટર સાહેબે નવું જાહેરનામું બહાર પાડ્યું છે તો એના અનુસંધાને
પણ આમ નથી આંદોલન
એમ નહીં સાહેબ, અમારું તો અનશન ચાલુ હતું ને સાહેબ,
પરમિશન તમારે લેવી જરૂરી છે ભાઈ, તમને કહું એ
સાહેબ, સાંભળો,
અમારું તો ચાલુ હતું.
તમારી વાત મનીષભાઈ સાચી, પણ
આંદોલન એમ નથી.
અમે કાલે નવું બહાર પડ્યું તો અમારે હું બંધ થઈ જવાનું?
એમ કહું છું સાંભળો, હું એમ કહું છું એ તમારી વાત સાચી, પણ જાહેરનામું જરૂરી છે એટલે પરમિશન વગર
આ આ કઈ રીતની લોકશાહી છે સાહેબ, તમે જોવો તો ખરા, આ લોકશાહી કઈ રીતની છે?
તમે કહેતા હોય તો પરમિશન લઈ આવીએ, અમને
હા, એટલે
આ આ પણ આ લોકશાહી કેવી છે?
ટાઈમ તો આપો.
અમને આંદોલન તમે ન કરવા દ્યો
તમે લોકો જે અંજળ કરો છો, સાંભળો, અંજળ કરો છો એના માટે તમને મરવા નથી દેવાના, એ કાયદો કહે સાહેબ, સમજો છો, એ અંજળ કરીએ.
પણ તો અમે તો હવે અમે તમે અમને ન્યાય અપાઈ દો, અમારે હું મરવું મરવું હું કામ જોવે?
તમે પરમિશન લઈને બેસી શકો છો, તમે જો તંત્ર પરમિશન આપે તો તમે સો ટકા બેસી શકો છો. તો હું એમ કહું છું પરમિશન બેસો ને એમ કહું છું.
અમને ટ્રાય તો કરવા દો પરમિશન ની. કાલે જાહેરનામું બહાર પડ્યું, અમે ટ્રાય કરીએ પરમિશન.
હા, અને આજે તમે હું એમ કહું છું આજે પૂરું કરો ને એમ કહું, આજે પૂરું કરો.
આ આ એટલી પોલીસ આટલી પોલીસ અમને લેવા ખડકી દીધી, બરોબર, પણ અમારો ગુનો દાખલ કરવો નથી.
પણ મનીષભાઈ એ તમારી વાત સાચી, પણ જાહેરનામું છે અત્યારે અમે કીધું તમારે હું એમ કહું
જોઈ લો, પોલીસને હેરાન કરવી છે, બરોબર, તંત્રને હેરાન કરવું છે, આ બધું રાજકીય ઈશારે થઈ રહ્યું છે, બરોબર.
હા, ગઈકાલે
વાઘેલા સાહેબ મજબૂર છે આમાં, બરોબર.
ગઈકાલે બહાર પડ્યું છે
આ એક જ દિવસની અંદર જાહેરનામું બહાર બહાર પાડી દે છે, માત્ર અમારું આંદોલન તૂટે એના માટે, બરોબર. પણ હવે જે પોલીસને કરવું હોય એ કરે, બીજું હું આંદોલન તો તૂટવાનું નથી.
પરમિશન, એટલે તમે પરમિશન બેસો તો અમે તમારી સાથે જ છીએ, પ્રોટેક્શન
જો સાહેબ
કાલે તમારી સામે છે ને
આપીશું.
અમે અંજલનો ત્યાગ કર્યો છે એટલે અમને કોઈ કોઈ પરમિશન મળવાની નથી.
એટલે જ કાયદો ના પાડે છે, હું એમ કહું છું તમે અંજળ કરો કાયદો તમને મરવા નથી દેતો, તમે સમજો, એના માટે રોકવા પડે અમારે તમને.
હવે કાયદો ના પડે તો અમારે નથી કરવું, પણ રોકવા પડે તો તમે અમને શું, અમને હાલો પોલીસ સ્ટેશન પૂરી દો, બીજું તો શું કરીએ અમે?
એટલે અમે તમે જો એ રીતે કરતા તમારે કાયદેસર અમારી કાર્યવાહી કરવી પડે.
પણ કાયદેસર તો તમે કાલે હજી ગુનો દાખલ કર્યો, બરોબર, હજી આજે ગુનો દાખલ કરશો તો આ તમે કરશો અમારી માથે જ તમે કરશો કે એ લોકો વિરુદ્ધ કઈ કરશો? કઈ એ લોકો વિરુદ્ધ તમને કઈ આવડતું જ નથી.
એમની સાથે સાથે સાંભળો, એમની ઇન્કવાયરી કાલ તમને બધા એમને કોઈ અધિકારી આવીને તમને મળ્યા
અમે એનો ઈ કાંઈ ફોટા પડાવવા આવ્યા હતા બધા,
પડાવીને
અધિકારીઓને કાલ તમે તમારા
એ ફોટા પડાવવા સાહેબ આવ્યા હતા, ખાલી ફોટા પડાવવા આવ્યા હતા, કોઈ આ લોકોને ન્યાય અપાવવા નથી આપ્યા.
ફોટો પડાવીને
તમે લોકો બેસો ને
એ લોકો માત્ર થોડીક બાંધછોડ કરવા સાહેબ તૈયાર નથી અને તમને જ્યાં હોય ને આગળ કરી દે છે, પોલીસને જ્યાં હોય આગળ કરી નાખે. અને મેં આખા સમાજને કીધું કે આપણે કોઈ જાતનો કાયદો વ્યવસ્થા ખોરવા નથી દેવાની, હું અહીંયા કોઈને આવવા નથી દેતો.
પણ
હું કામ કે પોલીસનો આમાં કોઈ રોલ નથી.
તમારી રીતે સાચા છો, પણ હું એમ.
કહું છું કે જેમાં જાહેર
પછી સાહેબ આ હદ થાય છે, હવે હદ થાય છે. હવે અમારે આત્મવિલોપન કરવું પડશે સાહેબ, અમારી પાસે કોઈ રસ્તો નથી. તમને ચોખ્ખું કહી દઉં છું. અમે હવે અમને તમે અમારી ફરજ પાડો છો. હવે અમને તમે અમે અમે અમારા કાયદાની વિરુદ્ધ અમારે આંદોલન કરવું છે, પણ તમે અમને કાયદાની વિરુદ્ધ છે. અમને હવે સાહેબ કોઈ જાતનું ટોર્ચર કરશો એટલે અમે એસપી કચેરી જઈને આત્મવિલોપન પાંચે પાંચ વ્યક્તિ કરી લેવું. હવે સાહેબ હદ થઈ ગઈ છે. હવે તમે અમને મેન્ટલી ટોર્ચર એટલા કરો છો.
કાલે તમે સાત સાત વાગે છોડ્યા.
પણ તમારે એવું કરવું જોઈએ કે તમારે ખરેખર કાલ તમને જામીન થયા,
હવે સાહેબ અમને મેન્ટલી ટોર્ચર તમે કરો છો સાહેબ. હવે અમે તમે તમ તારે અમને ગમે ત્યારે છોડશો, અમારી પર ગુનો દાખલ થાય એટલે હવે સાહેબ અમે સ્વૈચ્છિક, તમે અમને ફરજ પાડો છો આત્મવિલોપન કરવાની. અમારે આત્મવિલોપન કરવું નથી, અમારે નથી કરવું.
પણ એ નથી નથી કરવું એ જ
તમ તાર તમારે અમને અહીંથી ઉપાડી જવા હોય તો તમને છૂટ છે. બાકી હવે સાહેબ અમે કંટાળી ગયા છીએ તમારથી બધાથી. હવે કંટાળી ગયા છીએ આ તંત્રથી. અમે જીવવા જવું નથી રહેવા દીધું તમે અમારી ઉપર. હવે અમે સાહેબ આત્મવિલોપન કરી લેવું, અમારે પરમિશન નથી લેવા થતી, બરોબર? અમે આત્મવિલોપન કરશું. તમે અમને જ્યારે છોડશો ત્યારે અમે આત્મવિલોપન કરશું. તમે લઈ જાઓ તમ તાર, તમારો ગુનો દાખલ કરવો હોય તો કરો. હા હાલો, કઈ વાંધો નહીં. હવે લેવાની જરૂર નથી કોઈને. અમને અમને બધા હાવ કાંઈ વાંધો નથી. લેમાં લેમાં અમને નહીં, અમે પડી નથી જાય એમ. નહીં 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 નહીં, તમ તાર પડી નથી જાય એમ.
અમે ગુનેગારો છીએ, અમે આતંકવાદીઓ છીએ, અમે આતંકવાદીઓ છીએ.
ના ના, અરે મનીષભાઈ નથી ભાઈ, તમે તમે વિચારી
મોબાઈલ પર ચાલુ રહ્યો સાહેબ.
ગુજરાતની જનતા જોવો, અમે
ના ના, મોબાઈલ પર ચાલુ રહ્યો. મોબાઈલ આજકોમાં તમે, મોબાઈલ આજકોમાં તમે. મારી ઉપર કોઈ ગુનો દાખલ નથી થયો.
હાલો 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 હાલો, લઈ લો.
તમે આ અમારે અમારા હક હતી. મારા ચપ્પલ પહેલાવા દ્યો, મારા ચપ્પલ પહેલાવા દ્યો.
હા, પહેલો ચપ્પલ પહેલો, ભલે રહ્યો એમની પાસે.
હવે હદ છે સાહેબ, હવે હદ છે, હવે હદ છે. ના ના, હવે જે થવું હોય હવે હવે અમે આત્મવિલોપન કરશું સાહેબ.
નથી
હવે આત્મવિલોપન કરશું. હવે હદ થઈ ગઈ છે સાહેબ. ના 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 સાહેબ, સાહેબ માફ કરો સાહેબ, રેવા દો સાહેબ, સાહેબ રેવા દો.
હું શું કહું છું, ગાડીમાં હવે લાવી ગાડી ગાડી
હા, મેં કીધું સાહેબ, મેં કીધું.
ખીચામાં.